હેલો ફ્રેન્ડ્સ, ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે અગત્યના બની રહે તેવા પ્રિલિમ અને મેન્સ બંને માટેના એવો એસ્મા એક્ટનો મુદ્દો અહીં વિસ્તૃત રૂપે રજૂ કરવામાં આવ્યો છે. તો પ્લીઝ આખો વીડિયો દેખજો એન્ડ ગમે તો લાઇક કરજો એન્ડ તમારા gpscની તૈયારીઓ કરતા કે અન્ય જાણકારી માટે પણ તમે શેર કરી શકો છો. આજનો વિષય છે ESMA, Essential Services Maintenance Act 1968, આવશ્યક સેવા અનુરક્ષણ કાનૂન 1968. તો હાલમાં ચર્ચામાં કેમ છે? તો ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા સરકારી અને આવશ્યક સેવાઓથી જોડાયેલા કર્મચારીઓને 25 મે 2021 સુધી હડતાલ પર જવામાં પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. એમણે એસમા એક્ટ 1968ના ધારા 3ની ઉપધારા મુજબ આપેલ શક્તિઓ મુજબ એસ્માનો કાનૂનનો ઉપયોગ કર્યો છે અને હડતાલને રોકી દીધી છે. આ પહેલાં પણ તેમણે 22 મે 2020માં ઉત્તર પ્રદેશમાં એસમા એક્ટ લાગુ કરી દીધો હતો અને હડતાલ રોકી દેવાઈ હતી. અને આ વખતે ફરીથી તેમણે 25 મે 2021 સુધી, મતલબ 6 મહિના સુધી લંબાવી દીધું છે. અને આ મતલબ આદેશ ઉપર આ તેમના રાજ્યપાલ આનંદીબેન પટેલ, ગુજરાતના જ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે તેઓ, એમણે ફરી મંજૂરી આપી દીધી છે ખુશીથી કે નહીં, કોરોના સમયકાળમાં આવી તો લોકોને તો હાલાકી ભોગવવી જોઈએ જ નહીં. તેમણે ખુશીથી મંજૂરી આપી દીધી છે અને અવધિ વધારી દીધી છે. તો એસમા એક્ટ વધુમાં વધુ 6 મહિના સુધી લાગુ કરી શકાય છે અને એક વખત જો લાગુ થઈ ગયા બાદ જો કોઈ કર્મચારી હડતાલ ઉપર જઈ શકતો નથી અને જો જાય ને તો પણ તે અવૈધ અને દંડનીય બની જાય છે. એટલે યુપી સરકારે શું કર્યું કે પહેલાં 6 મહિના 25 મેથી, 22 મેથી 2020ના રોજ લગાવી દીધો હતો, નવેમ્બરમાં એની અવધિ પૂરી થતી હતી તો એને ફરીથી લાગુ પાડી દીધો છે, જે હવે છેક 25 મે 2021 સુધી ચાલશે. તો આગળ સમજીએ કે આવશ્યક સેવા અનુરક્ષણ કાનૂન 1968 શું છે? તો હડતાલ એટલે કે હડતાલથી જે આવશ્યક સેવાઓ પર ખરાબ અસર પડવાની સંભાવના હોય છે, ત્યારે આ કાનૂન હેઠળ આવશ્યક સેવાઓને ચાલુ રાખવા માટે આ કાનૂન લાગુ કરવામાં આવે છે. તો જે સેવાઓ પર એસમા એક્ટ લગાવવામાં આવે છે તેના પર સંબંધિત કર્મચારીઓ હડતાલ પર જઈ શકતા નથી અને જો જાય તો પણ એમને 6 મહિનાની કેદ કે 250 રૂપિયા જેટલો દંડ કરવામાં આવે છે. એસ્મા એક પ્રકારે સરકાર પાસે એવું હથિયાર છે કે જેના દ્વારા ગમે ત્યારે કર્મચારીઓના આંદોલનોને કચડી શકે છે, જેથી આ હડતાલ ઉપર પ્રતિબંધ લગાવી શકાય છે અને વોરંટ વિના સરકારી કર્મચારીઓને ગિરફ્તાર કરી શકે છે. જે નેતા બની બેઠા હોય એન મતલબ લોકોને ઉકસાવતા હોય એને પણ પકડી શકે છે, દંડ કરી શકે છે, જેલ કરી શકે છે.
એ રીતે એસમા એક્ટ એક પ્રકારેના સામાન્ય જીવન માટે જરૂરી વસ્તુઓને યથાપૂર્વક બનાવી રાખે છે. આ કાનૂન અંતર્ગત સરકાર સામાજિક ક્ષેત્રની કેટલીક મહત્ત્વપૂર્ણ સેવાઓને સુચારુ રૂપથી બનાવી રાખવા માટે એક સાર્વજનિક ઘોષણા દ્વારા આ કાનૂનને લાગુ કરે છે. આ કાયદો લાગુ થઈ ગયા બાદ તેનાથી પ્રભાવિત થતા સરકારી કર્મચારીઓ હડતાલ પર જઈ શકતા નથી. મતલબ આપણે કહીએ કે ફંડામેન્ટલ રાઇટ છે અમારો હડતાલ કરવો, પરંતુ આ કાયદો લાગુ પડે પછી એ કાયદો મતલબ રાઇટ જતો રહે છે. હવે એની જોગવાઈઓ સમજીએ એસ્મા એક્ટની. તો Essential Services Maintenance Act 1968 એ ભારતની સંસદ દ્વારા 1968માં અધિનિયમિત કરવામાં આવ્યો હતો અને એ નવ કલમોમાં વહેંચાયેલો છે. તો પહેલી કલમ સમજીએ, ધારા. તો ધારા 1 મુજબ કાયદાનું નામ, ભારતમાં ક્યાં લાગુ પાડી શકાય છે અને કેટલા સમય સુધી લગાવી શકાય છે તેનો ઉલ્લેખ છે. તો કાયદાનું નામ તો આપણે જાણ્યું જ છે કે Essential Services Maintenance Act, ESMA, ટૂંકમાં એસમા કહે છે, ESMA. And ગુજરાતીમાં કહીએ તો આવશ્યક સેવા અનુરક્ષણ કાનૂન 1968. અને ભારતમાં ક્યાં લાગુ પડી શકાય છે? તો આ કાયદોના સંયુક્ત યાદી હેઠળ આવે છે. મતલબ રાજ્ય લાગુ પાડી શકે છે પોતાને જરૂર લાગે ત્યારે. રાજ્ય સરકારનો સત્તા છે કે ક્યાં લાગુ પાડવો છે અને કેન્દ્ર સરકાર પાસે પણ છે. તો કોઈ પણ આપણે હમણાં જોયું કે યુપી સરકાર દ્વારા લાગુ પાડવામાં આવ્યો, તો એ પહેલાં ડૉક્ટરોની હડતાલ હતી ત્યારે દિલ્હી સરકારે પણ કર્યું હતું. ગુજરાતમાં હોય તો મતલબ ગુજરાતમાં કદાચ જો સેવાઓ ખોરવાઈ જાય કે 108ની સેવાવાળા કરી દે હડતાલ, તો અત્યારે કોરોનામાં તો 108ની સૌથી વધારે જરૂર હોય છે અને એ વખતે જ કરી દે તો એમના ઉપર એસ્મા લગાવવામાં આવે છે. પછી યાતાયાત માટે સરકારી બસો કે રેલવેવાળા કે ગમે ત્યારે એ હડતાલ ઉપર ઉતરે તો એમના ઉપર લગાવવામાં આવે છે. તો એ જે તે પરિસ્થિતિ પર ડિપેન્ડ કરે છે. એન્ડ કેટલા સમય સુધી લગાવી શકાય છે? તો એ છે 6 મહિના મેક્સ, તેની અવધિ છે 6 મહિનાની. ધારા 2, આ કાયદાની પરિભાષા અથવા આવશ્યક સેવાઓની સૂચિ. મતલબ આ કાયદા હેઠળ આવશ્યક સેવાઓ જે આપણે લખ્યું છે કે આવશ્યક સેવા અનુરક્ષણ કાનૂન, તો કઈ આવશ્યક સેવાઓ? તો આવશ્યક સેવાઓમાં મતલબ આપણે જોઈએ કે ભારતના એક વિવિધતાવાળો વિશાળ દેશ છે, જેમાં ભૌગોલિક વિવિધતા છે, સાંસ્કૃતિક વિવિધતા છે. તો દરેક પ્રદેશની, દરેક ક્ષેત્રની અલગ પોતાની માંગ હોય છે, જરૂરિયાતો હોય છે, એ જ રીતે પડકારો પણ સામે એવા હોય છે. તો એને ધ્યાનમાં રાખીને દરેક રાજ્ય પોતાની રીતે નિશ્ચિત કરે છે કે પોતાના અનુસાર બદલાવ કરે, સ્વતંત્રતા આપવામાં આવી છે કે તે પોતાની રીતે જણાવી શકે આ આમાં આવશ્યક સેવાઓમાં આવશે એમ. અને બાકી જો જોઈએ તો આવશ્યક સેવાઓમાંના સરકારી કર્મચારીઓની સેવા કે ગમે ત્યારે જોઈ શકે, બેન્કિંગની સેવા, પછી કેન્દ્ર સરકારને લગતું કોઈ પણ સેવાઓ, પછી હવાઈ અડ્ડાની સેવાઓ, રેલવે યાત્રાની સેવાઓ, સરકારી પોસ્ટલ, ટેલિફોન, ટેલિગ્રાફની સેવાઓ, મતલબ જે પણ સરકારી કર્મચારીઓ એન ઉપરથી આવી અન્ય 108ની સેવાઓ કે ડૉક્ટરની સેવાઓ.
સફાઈ કર્મચારીઓની સેવાઓ, આ બધાને આ એક્ટ હેઠળ આવશ્યક સેવાઓની સૂચિમાં લેવામાં આવે છે. ધારા 3, કેટલાક નિયોજનમાં હડતાલને પ્રતિબંધિત કરવાની શક્તિ. જો કેન્દ્ર સરકાર એ વાતથી સંતુષ્ટ હોય કે સાર્વજનિક હિતમાં એવું કરવું આવશ્યક છે, તો એ એક આદેશ દ્વારા આ કાનૂનને લાગુ કરીને હડતાલો પર પ્રતિબંધ લગાવી શકે છે. હાલ તમે જુઓ તો ફાર્મર્સનું મતલબ આંદોલન ચાલી રહ્યું છે દિલ્હીમાં. તેઓ યુપી, રાજસ્થાન, દિલ્હી એન્ડ હરિયાણાથી ખેડૂતો દિલ્હી તરફ ઘેરાવ કરી રહ્યા છે. આ વખતે જો યુપીમાં જ એસમા એક્ટ લાગેલો છે તો યુપીના લોકો નહીં આમાં ભાગ લઈ શકે, ઠીક છે. એ જ રીતે યુપીમાં નવી પેન્શન યોજના લાગુ કરી હતી, એ વખતે પણ કર્મચારીઓ, મતલબ 20 લાખ જેટલા કર્મચારીઓ હડતાલ ઉપર એસમા એક્ટ લાગુ થયા પછી પણ ઉતરી ગયા હમણાં. તો જ્યારે આવી રીતે મતલબ સરકારને લાગે છે કે નહીં, કરવું જરૂરી છે. જો કે યુપી સરકારે તો કહ્યું છે કે કોરોનાના કેસોમાં એકદમ મતલબ સ્પાઇક આવી ગયો છે કે એકદમ વધારો થઈ ગયો છે, તો અત્યારે એસેન્શિયલ સર્વિસીસને જરૂરી રાખવી, બનાવી રાખવી જરૂરી છે. તો એ હેઠળ તેમણે આવશ્યક જણાવીને, મતલબ ખુશીથી તેમણે આ એસ્મા એક્ટને લાગુ કર્યો છે કે નહીં, પબ્લિકને તકલીફ નહીં પડવી જોઈએ. તો એ ધ્યાનમાં રાખીને અત્યારે એવું લાગે ત્યારે આ કાનૂનને લાગુ કરીને હડતાલ ઉપર પ્રતિબંધિત લગાવી શકે છે. આ કહ્યું ને અત્યારે કે ધારા 3નો આ હેઠળ કેટલાક નિયોજનમાં પ્રતિબંધ, યુપી સરકારે આના આધારે પ્રતિબંધ લગાવ્યો છે. અવૈધ હડતાલ ઉપર દંડ. તો જો આ અધિનિયમ હેઠળ આવનાર કોઈપણ વ્યક્તિ આ કાયદો લાગુ થયા બાદ પણ હડતાલ શરૂ કરે છે અથવા તો તેમાં ભાગ લે છે, તો તેને 6 માસના કેદની સજા અથવા 200 રૂપિયા દંડની અથવા તો બંનેની સજા કરવામાં આવે છે. મતલબ 6 માસ કેદ બી થાય અને તમારે દંડ પણ ભરવો પડે. જ્યારે આ લાગુ થઈ જાય છે તો હડતાલ કરવી બેન બની જાય છે, તો પણ જો તમે ભાગ લો તો તમે ગુનેગાર ઠરો છો. હડતાલને ઉકસાવવા માટે દંડ. કોઈપણ વ્યક્તિ જો મતલબ ભાગ અન્ય વ્યક્તિઓને હડતાલ કરવા માટે ઉકસાવે છે તો 1 વર્ષની કારાવાસની સજા કે 1000 રૂપિયાનો દંડ અથવા તો બંને, કે કારાવાસની સજા અને દંડ પણ ભરવાનો, એ બંને પણ દંડિત કરવામાં આવે છે. મતલબ તમે જ્યારે કોઈ કંપનીનું પ્રોટેસ્ટ ચાલતું હોય તો તમે ભલે એમાં હોતા નથી, પરંતુ તમે એમાં ભાગ લઈ રહ્યા છો અને ઉકસાવો છો કે ભાષણ આપો છો એવું, મતલબ કે લોકો હડતાલ કરવા માટે ઉકસાઈ જાય છે, તો તમને સજા થઈ શકે છે, ભલે તમે એ કંપની હેઠળ નથી આવતા. અવૈધ હડતાલને આર્થિક સહાયતા આપનારને દંડ. તો અવૈધ હડતાલો જ્યારે હોય છે, જ્યારે કોઈ પણ એસમા એક્ટ લાગુ કરી દીધો હોય અને હેઠળ હડતાલ કરવામાં આવે છે અને એ હડતાલોને કોઈ વિત્ત પોષણ કરે છે, આર્થિક સહાયતા આપે છે, તો તેને 1 વર્ષની જેલ કે 1000 રૂપિયાનો દંડ અથવા તો બંનેથી દંડિત કરવામાં આવે છે.
વોરંટ વિના ગિરફ્તાર કરવાની શક્તિ. તો જો કોઈ વ્યક્તિ, પોલીસ અધિકારી આ કાયદો લાગુ પડી ગયા પછી પણ જો હડતાલ કરતો હોય તો તેને વોરંટ વગર એવા વ્યક્તિને ગિરફ્તાર કરી શકે છે. જેના મતલબ આ અધિનિયમ હેઠળ કોઈ પણ અપરાધ કરવાની શંકા હોય એનો ગિરફ્તાર કરી શકે છે. એમાં પછી સફાઈ આપવાની જરૂર નથી કે વોરંટ આ છે તમારા ખિલાફ એટલે તમને પકડીએ છીએ. અમર્યાદિત સત્તાઓ મળી જાય છે. ધારા 8, અન્ય કાનૂનોને રદ કરવાની શક્તિ. તો અધિનિયમની આ ધારા હેઠળ જો કોઈ અન્ય અધિનિયમનો ટકરાવ આ અધિનિયમની કોઈ ધારા સાથે થશે તો એસ્મા એક્ટને પ્રાથમિકતા આપવામાં આવશે. મતલબ એમ જો કંપનીના લો હોય છે અમુક કે તમે અમુક માંગ માટે હડતાલ કરી શકો છો, મતલબ વૈધ વ્યવસ્થિત હોય માંગો તો એના માટે હડતાલ કરી શકો છો, એ લીગલ છે કે તમે હડતાલ પર જઈ શકો છો. પરંતુ એસમા એક્ટ ચાલતો હોય તો તમારો એ હક જતો રહે છે, મતલબ એને ગૌણ ગણી ગણી દેવામાં આવે છે અને એસ્મા એક્ટને પ્રાધાન્ય આપવામાં આવે છે કે તમે હડતાલ પર નહીં જઈ શકો હાલ. ધારા 9, આ અધિનિયમને નિરસ્ત કરવાની શક્તિ. તો સરકાર ગમે ત્યારે પણ આ કાનૂનને નિરસ્ત કરી શકે છે અને આ પ્રકારે મતલબ નહીં, 6 મહિના સુધી તો છે જ, પરંતુ તમને એમ લાગે કે ના, પરિસ્થિતિ સામાન્ય બની ગઈ છે તો નિરસ્ત કરી શકે છે. આવશ્યક સેવા અનુરક્ષણ કાનૂન હેઠળની સેવાઓ. તો યાતાયાતની સેવાઓ, સ્વાસ્થ્ય સેવાઓ, ટેલિફોન, પોસ્ટલ, તાર ટપાલની સેવાઓ, જાહેર સેવાઓ, રેલવેની સેવાઓ, એવી કોઈ પણ જે સેવાઓ છે ને એ જે આવશ્યક છે એ બધી સેવાઓને આ એસમા એક્ટ હેઠળ લાગુ, મતલબ લાવી શકાય છે. નિષ્કર્ષ જોઈએ તો એસમા એક્ટ એક પ્રકારે મતલબ એ સંસદ દ્વારા જે પસાર કરવામાં આવ્યો છે, એનો મુખ્ય હેતુ એ હતો કે સામાન્ય જનજીવનને સરળ બનાવે. પહેલાં એવું હતું કે નહીં, મન ભાવે ત્યારે તમે હડતાલ પર. અત્યારે સમજી લઈએ કે કોરોનાની આટલી ગંભીર પરિસ્થિતિ છે અને એ વખતે જો ડૉક્ટર કે સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતરી જાય તો મતલબ પરિસ્થિતિ કેટલી હદે વણસી શકે છે. તો આવી પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે વધારાની કે બિનજરૂરી હડતાલોને ઉપર પ્રતિબંધ મૂકવા માટે એસમા એક્ટ ખૂબ જરૂરી છે. જ્યારે કર્મચારીઓ કેટલીક માંગણીઓ સાથે હડતાલ પર ઉતરે છે અને સરકાર તેમની માંગણીઓને ના પાડી દે તો હડતાલ ખતમ કરવા કહે તો પણ કર્મચારીઓ પોતાની માગણી માટે હડતાલ ચાલુ રાખે ત્યારે સરકાર તેમની વિરુદ્ધ આ એસમા એક્ટ કાનૂન લાવીને પણ અંતર્ગત પગલાં ભરે છે. અને આ કાયદો જો લાગુ પડ્યો હોય તે પહેલાં સરકારી કર્મચારીઓને લાગુ પાડ્યા પહેલાં સરકારે જાણ કરી દેવી પડે છે કે નહીં કે ઉતરતા નહીં હડતાલ ઉપર, એસમા એક્ટ અમે લાગુ પાડવાના છીએ, મતલબ પહેલેથી જાણ કરી દેવાની હોય છે.
એન્ડ છેલ્લે આપણે સમજીએ કે એસમા એક્ટ એ એક પ્રકારનો કાનૂન છે જે રાજ્ય સરકારના વિવેક પર આધારિત છે. મતલબ નહીં, રાજ્ય સરકાર તમારા હિતમાં છે કે પોતાના હિતમાં યુઝ કરે છે એ રાજ્ય સરકાર પર ડિપેન્ડ કરે છે કે રાજ્ય સરકાર સેવાઓ સુચારુ સેવાઓ રાખવા માટે વાપરે છે કે કર્મચારીઓના વિદ્રોહને કચડી નાખવા માટે સહાયતા મેળવે છે. આ કાનૂન દ્વારા વૈધ માંગોને પણ દબાવવા માટે પ્રયત્ન કરે છે, એ રાજ્ય સરકાર પર ડિપેન્ડ કરે છે. એન્ડ એસમા એક્ટ દ્વારા પ્રત્યેક કર્મચારીને કાનૂનનો એક પ્રકારે ભય છે તથા મતલબ ને અનુશાસનમાં રહેવાની જવાબદારી મળે છે, જેથી વિપરીત પરિસ્થિતિઓમાં પણ રાજ્યની આવશ્યક સેવાઓ સુચારુ રીતે કાર્યરત રહી શકે છે. તો અત્યારે કોરોનામાં નવા નવા એક્ટ બહુ જરૂરી, મતલબ એક્ઝામમાં પૂછાઈ શકે છે, ખાસ કરીને મેન્સ માટે અગત્યના બની રહે છે કે કોઈપણ રીતે કે સમજૂતી માટે કે 2 માર્ક્સના કે 5 માર્ક્સના પ્રશ્નોમાં આવી શકે છે આવી ડિટેલ્સ. એન્ડ આભાર મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, તેમજ હજુ કોઈ જો સુધારા ઈચ્છતા હોય તો કોમેન્ટ બોક્સ દ્વારા જણાવો. વધુમાં તમે જે વિષય અંગે માહિતી મેળવવા ઈચ્છો છો એ વિશે પણ જણાવો, જેથી આ એના વિષય પણ અમે વિડીયો બનાવી શકીએ. Thank you.